એક અરજી એમને આપેલી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપેલી છે એના અનુસંધાને એમને પૂછીશું કે એમને ફરિયાદ આપવાનો વારો કેમ આવ્યો તો અર્ગોનભાઈ સૌથી પહેલા તમારો પરિચય આપશો મારું નામ અર્ગોન જેઠાભાઈ ઠાકોર ગામ અબલુવા અરજી આપવાનું કારણ છે કે અબલુવા ગામમાં છેલ્લા કેટલાય વર્ષથી ગૌચરમાં દબાણ હોય અગાઉના પણ જાગૃત નાગરિકો દ્વારા હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ કરેલી છે પરંતુ અગાઉના સરપંચ દ્વારા અધૂરું દબાણ ખુલ્લું કરેલું અને ત્યાર પાછી કાગળ ઉપર પૂરું દબાણ બતાવેલું પણ દબાણ ખુલ્લું જગ્યા ઉપર થયેલ નથી તેના અનુસંધાનમાં અમુક પંચાયતમાં તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ ગૌચર દબાણ દૂર કરવા બાબતની અરજી આપેલી હતી ત્યારે દસ નવ બે હજાર પચીસના રોજ તલાટી શ્રીનો ફોન આવેલો કે તમે તમારું ત્રીસ સાત અરજીનું નિવેદન આપવા અમે પંચાયતમાં આવશો ત્યારે હું દસ નવ બે હજાર પચીસના રોજ શ્રી અને ત્યાં હાજર હોય તાલુકા અમદની સ્ટુડિયો સાહેબ વિસ્તરણ અધિકારી સાહેબ એમને અધ્યક્ષ સામમાં મેં એક નિવેદન આપવા આવેલો કે મેં અરજી આપેલી છે એ અરજી મારી છે ત્યારે હું અરજી લખાવ્યો ત્યારે અબલુઆ ગામના પૂર્વ સરપંચના દીકરા વિક્રમજી ગામના ચાળીસથી પચાસ લોકોનો ટોલ લાઈન પંચાયત ઓફિસ ખાતે આવેલા અને મારી સાથે ઝપાઝપી જેવું કરે એટલે મને પડવા લાગેલા કે તું અરજી પાછી ખેંચી લે નહીં તો તને અમે જાનથી મારી નાખી ત્યારબાદ અમોય પહેલાં તો

ત્યાર પછી આ લોકો બહાર ગયા અને એના પછી ગામમાં પણ આજે લોકો સાથે વાતો કરતા હતા ત્યાં સુધી પોલીસ ને બોલાવી બચી ગયેલો છે પરંતુ એની હુમાન રાઈટ તરીકે ઓફિસ વધારે ચલાવે ત્યાં અમે આવતા જતા પણ એની મારી નાખીશું એટલે અમને દહેશત હોય કે આ લોકો બહુ માથા હોય જનોની સ્વભાવના હોય અમને મારી નાખશે એવો અમને ભય હોય અમોય એસપી સાહેબ શ્રીને ભાગરોજ પોલિટિશિયનને જિલ્લા વિકાસ અધિકારીને તાલુકા વિકાસ અધિકારીને લિખિતમાં એક અરજી પણ આપેલી હોય તેના અનુસંધાનમાં બાબત પોલીસ એ લોકોના જામીન પણ લીધા છે એવું અમને જાણવા મળેલું છે પરંતુ હજુ પણ અમને ડર હોય કે આ લોકો અમને જાનથી મારી નાખશે તો સરકાર છે પણ યોગ્ય આગળના પગલાં લેવા જોઈએ એવી અમે આશા રાખીએ છીએ મારો પરિચય ઠાકોર હરગોવનજી લેબાજી મારું ગામ અબલુવા તાલુકો સરસ્વતી જિલ્લો પાટણ